Hello friends, જય Shri Krishna. Welcome to Pooja's Kitchen. ગુજરાતી સ્વાદ સાથે આજે આપણે પાત્રાની રેસીપી લઈ આવ્યા છીએ. બજારમાં આ પતરા મળી જશે, પરંતુ ઘરે આ પતરા ખૂબ જ ટેસ્ટી અને સરળ રીતે બની તૈયાર થાય છે. તો આવો ફ્રેન્ડ્સ, પાત્રા બનાવવાનું શરૂ કરીએ. પાત્રા બનાવવા માટે સૌથી પહેલાં તો અળવીના પાન ખૂબ જ સરસ તાજા પાન લઈ લીધા છે. તે પાંદમાં આ રીતે પાંદ ઉલટાવવી, તેની બધી જ આવી કડક નસો દૂર કરવાની છે. તમે જોઈ શકો છો, સરળતાથી થઈ જશે અને આ રીતે આપણા બધા જ પાંદ સાફ થઈ ગયા છે. હવે આપણે બેટર બનાવી લઈશું. બેટર બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા ત્રણ વાટકી ચણાનો લોટ લઈ લીધો છે. મેં રેગ્યુલર ચણાનો લોટ લીધો છે, તમે બેસણનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે બધા મસાલા ઉમેરી દઈશું, જેમાં મેં વન ફોર સ્પૂન હિંગ, વન સ્પૂન હળદર પાવડર, વન સ્પૂન મરચું પાવડર અને બે નાની સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દીધેલું છે. એક સ્પૂન આખું જીરું ઉમેરેલું છે અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. જે મુજબનું તમે નમક ખાતા હોય એ પ્રમાણે ઉમેરી દેવાનું છે. બે ચમચી આમલીનો પલ્પ ઉમેરેલો છે. ખટાશ માટે આમલીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલા માટે મેં અહીંયા બે સ્પૂન ઉમેરેલો છે. જોઈ શકો છો, આ રીતે આંબલીનો પલ્પ હંમેશા હું તૈયાર રાખું છું, એટલા માટે ફ્રીઝરમાં સ્ટોર કરેલો હોય એ ઉમેરી દીધેલો છે. તમે આંબલી પલાળીને પણ ઉમેરી શકો. એક મોટી ચમચી ગોળ ઉમેરી દઈશું. ગોળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલા માટે ગોળ ઉમેરેલો છે. તમે ખાંડ પણ ઉમેરી શકો છો. ત્યાર પછી હવે આપણે સોડા અથવા તો કે ઈનો ઉમેરી દઈશું. મેં અહીંયા ઈનોનો ઉપયોગ કરેલો છે. ઈનો એક્ટિવેટ થઈ જાય એટલા માટે અહીંયા પાણી ઉમેરી અને બેટર બનાવી લેવાનું છે. તમે જોઈ શકો છો, બરાબર બેટર મિક્સ કરી લઈશું અને આ રીતે હવે લાસ્ટમાં આપણે બે લીંબુનો રસ મેં અહીંયા ખટાશ માટે ઉમેરેલો છે. તો અહીંયા લીંબુનો રસ આ રીતે ઉમેરી અને બરાબર મિક્સ કરી લેશું. આ રીતે લીંબુનો રસ લાસ્ટમાં ઉમેરવાનું કારણ એ કે ઈનો કે સોડા તમે જે કંઈ પણ ઉમેરેલું છે એ એક્ટિવેટ થઈ જાય અને આપણું બેટર એકદમ સરસ ફ્લફી બની જાય, એટલા માટે આ રીતે ઉમેરેલું છે. હવે આપણે પાણી ગરમ થવા માટે ઢોકળિયામાં પાણી ગરમ થવા મૂકી દઈશું. ઢોકળિયું કાળું ન પડે એ માટે લીંબુનું એક છતરું ઉમેરી દઈશું. હવે જાળી લગાવી દઈશું. ત્યાર પછી આપણે પાન સાફ કરી રાખ્યા છે તે પાંદમાં આ રીતે બેટર ચમચીની મદદથી બેટર લગાવી લઈશું. તમારે જેટલું જાડું પાતળું લેયર જોઈએ એ મુજબ તમે લગાવી અને તૈયાર કરી શકો છો. હવે રોલ વાળી લેવાના છે અને બાફવા માટે મૂકી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો કે આપણા રોલ વળી અને તૈયાર થઈ ગયા છે અને ઢોકળિયામાં આ રીતે તમારે બધા જ રોલ સેટ કરતું જવાનું છે. આપણે બધા જ રોલ આવી રીતે ઢોકળિયામાં લગાવી દેવાના છે. તમે નાના મોટા રોલ્સ બનાવી શકો, તમારે જે સાઇઝના પાતળા જોઈએ એ મુજબ તમે બનાવી શકો. હવે આપણે વીસ મિનિટ સુધી એને બાફી લેશું અને વીસ મિનિટ પછી આપણા પાતળા બફાઈ અને તૈયાર થઈ ગયા છે. હવે ઠંડા ઠંડા થશે ત્યાર પછી નાના નાના કે તમારે જેવડી સાઇઝના પીસીસ જોઈએ તે સાઇઝના પીસીસ કટ કરી લેવાના છે. આ રીતે તમે જોઈ શકો છો આપણે બધા જ પીસીસ તૈયાર કરી લીધેલા છે. હવે આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે પાતળા તળી લઈશું. અહીંયા મેં પાતળા તળીને બનાવેલા છે. જો તમારે પાતળા તળવા ન હોય તો તમે વઘારીને પણ બનાવી શકો છો. તમને જે રીતે ફાવે એ રીતે તમે બનાવી શકો છો. જોઈ શકો છો આ રીતે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય એવા આપણે તળી લેવાના છે. આમાં ગોળ અને આંબલીનો ઉપયોગ કરેલો હોય તો આપણા પાતળા એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ જાય છે. જોઈ શકો એકદમ ટેસ્ટી એવા આપણા પાતળા બની અને તૈયાર થઈ ગયા છે. હવે આપણા પાતળા તૈયાર તળાઈ અને તૈયાર થઈ ગયા છે. હવે આ રીતે બધા જ પાતળા તળી લેવાના છે. તૈયાર કરી લઈશું. આ પાતળા સોસ, ચટણી કે ચાની સાથે સર્વ કરો, ખૂબ જ સ્વાદિષ્ટ બની તૈયાર થશે. આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.